સુરતમાં યુટ્યુબ ચેનલમાં કામ કરતા યુવકની હત્યા કિશોરોએ મોતને ઘાટ સુરતમાં ફરી એકવાર હત્યાનો બનાવ સામે આવ્યો છે સલાવતપુરા વિસ્તારમાં આવેલા વિસ્તારમાં યુવકની અંગત આંધારમાં હત્યા કરવામાં આવી હતી યુટ્યુબ ચેનલમાં કામ કરતા જુબેર ઉર્ફે જુબેર પ્રેસની હત્યા કરવામાં આવી હતી એચ ટેક્સટાઇલ માર્કેટ પાસે ઇરાદાપૂર્વક ઘાતકી હત્યા કરવામાં આવી હતી પોલીસના ઉચ્ચ અધિકારીઓ ઘટના સ્થળે દોડી આવીને તપાસ હાથ ધરી હતી તપાસમાં હત્યા એવું જાણવા મળ્યું છે આગળની તપાસ પોલીસ કરી રહી છે જી સાહેબ અત્રે અલાબતપુરા પોલીસ સ્ટેશન વિસ્તારમાં જે એચટીસી બિલ્ડિંગ છે એની પાછળના ભાગમાં એક જગ્યા છે સીતારામ ટી સ્ટોર છે સીતારામ ટી સ્ટોરની ઉપર એક વ્યક્તિ કે જેનું છે એની હત્યા થઈ છે અને હત્યા અનુસંધાને તરત જ એને મેડિકલ ટ્રીટમેન્ટ માટે લઈ જવામાં આવેલ હતો પરંતુ આજે ડૉક્ટર સાહેબોએ મૃત જાહેર કરેલ છે આ જુબેરને કોઈ શિક્ષણ અત્યારના ગાવાડે એજન્ટ કરી હોય એ અત્યારે પ્રાથમિક દ્રષ્ટિએ જણાય છે પોલીસ જે મનના છે મરણ છે એ જુદા તપાસ કરી રહી છે સાથે સાથે એના સંભવિત જે પણ આરોપી હોઈ શકે એની પણ તપાસ કરી રહી છે અત્યારે સ્થળની વિઝિટ પણ કરી છે અને જે પણ ડિટેલ મળશે એ બધા પ્રાથમિક તપાસમાં કંઈ આપતી રંજિશ હતી અત્યારે અમે જે ભોગ બનનાર જે એની બીજી બધી વિગતો મેળવી રહ્યા છીએ જેથી એને કોઈ સાથે કોઈ પ્રોબ્લેમ હતો કોઈ એને ધમકી અગાઉ આપી હતી આપ આપતી રંજિશ હતી કોઈ ધંધાકીય બાબત હતી કે વ્યક્તિગત કોઈ બાબત હતી આ બધા બાબત હવે જ આપણે ખ્યાલ આવશે પરંતુ અમે જે શકમંદો છે એને તપાસી રહ્યા છીએ અને એમાંથી જલ્દી આરોપી પકડાયા છે હાલમાં કોઈ અટકાયત થઈ છે અત્યારે હજી સુધી કોઈ અટકાયત થઈ નથી અમે શકમંદોને તપાસી રહ્યા છીએ જે પણ વિગત સામે આવશે એ મુજબ આગળ ચાલી રહી છે